ભુજ શહેરમાં નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ.
નગરપાલિકા દ્વારા મોન્સૂન પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેમાં વરસાદી નાલાની સફાઈ પૂર્ણતાના આરે છે અને જો વાવાઝ વાવાઝોડાની પરિસ્થિતિ ઉપસ્થિત થશે તો તેમાં હોર્ડિંગ બોર્ડ્સ તથા જે મોટા જોખમકારક જે મોટા ઝાડ હશે તેને ટ્રીમિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. નગરપાલિકાની ટીમો આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે.
આ નગરપાલિકા દ્વારા આ પ્રી મોસમની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં પ્રી મોસમ
પ્રી મોન્સૂનની કામગીરી તમામ વિસ્તારોમાં હાથ ધરવામાં આવેલી છે અને લગભગ આજ આજરોજ પૂર્ણ થશે કામગીરી. તમામ વિસ્તારોમાં, નગરપાલિકાના તમામ વિસ્તારોમાં જે સ્ટોમ વોટર ડ્રેન છે તેની સફાઈની કામગીરી કરવામાં આવેલી છે.
કરવામાં આવે? હા, જે ઝાડની વાત કરીએ તો.
ઝાડ કટિંગની કામગીરી બસ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે અને જો વાવાઝોડાની પરિસ્થિતિ હશે એવા તમામ ભયજનક ઝાડોમાં આ કાર્યવાહી કરવામાં આવશે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.